તો રામ રામ બધાયને ભાઈ. તો જો આ છે આપણી વાડી, આ છે આપણી વાડીનો ગેટ અને આજ હું તમને વાડી બતાવું. અને આ કોણ છે આને ઓળખો? કોણ છે તું?
સીતારામને જય શ્રી કૃષ્ણ, રામ રામ સૌ ડાયરાવને. હું છું Ramesh Mokariya ની વહુ.
એમ?
<laughs> હા, કારી.
લે.
હાલો, આજ હું તમને અમારી વાડી બતાવું. વારી લીધું મોહરિયું. હાલો ભેગા.
હાલો જોઈએ લે. હે?
આ શિયાળામાં મેં રીંગણી વાવી હતી એ છે ને એમાં ગોટાઈ લાગી ગયા. જોઈ લ્યો.
ક્યાં રીંગણા તો નથી દેખાતા આમાં.
બતાવું છું. જાય રહ્યા. આજ મંગળવાર કે રવિવાર નથી, ઓરાન પ્રોગ્રામ કરી નાખ
હા યાર, રીંગણી તો મસ્તીની છે.
છે ને. શિયાળામાં વાવેલી.
તો ભાઈ આજ તમે જોયું ને,
આ મોરસી વાવી પણ મને નથી લાગતું કે હવે ઉજરે. લગભગ ઉપાડી નાખી પડશે, કારણ કે બળતી જ જાય મોરસી. મને એવું લાગે આ દિવાલ છે ને એટલે એનો ઓથ આવે એટલે ઉજરશે નહીં.
આ શું છે?
એ કોબી છે. કોબીને પેલા રોપ કર્યો તો અહીંયા બી છાંટી દીધું હતું. પછી જો એ કોબીનો રોપ કર્યો ને પછી અહીંયા હાયર કરી દીધી. હજી બાજુવાળા આટલા રોપ લઈ જાય. જો આમાં અંદર દડા લાગવા માંડ્યા. જો પછી મંચુરિયન કરીને ખાવું. ના, આ 5-6 ચણા વાવ્યા હતા. બિયારણ જોવા કે કેવું નીકળે બિયારણ, કે સારું છે, નથી વાંધો,
એટલે ભાઈ આ તો વર્ગી જ પડી. આ તો તું બ્લોગ બનાવવા માંડી તો મારું ભાંગી જાય હો કોમેડીનું.
કાંઈ નહીં ભાંગે.
હું કઈ નહીં ભાંગે.
આ દેશી ટમેટી છે ઝીણી ખટુમડી.
આ બધા તને સપોર્ટ કરી છે,
હા, સપોર્ટ કરશે જ ને, સબસ્ક્રાઈબ કરશે, સપોર્ટ કરશે, ફોલોવર કરશે.
સબસ્ક્રાઈબ કરી છે ચેનલને.
ફોલો કરજો, લાઈક કરજો.
એટલે આની વાહે તમે મને ન ભૂલી જતા હો. હા, આની વાહે મને.
થોડાક બતાવી દઈએ આપણે હમણાં ધાણા વાવી, ધાણા બતાવી દો, મેથી વાવી.
વાહ તારા ધાણા વાહ.
હું તો કાંઈ મેથી ધાણા છે, હું ભજીયા કરી નાખવા.
ભજીયા
હા, ભજીયા બનાવી નાખીએ.
તો આ બધાને ખાવા દેવા જો હો, આપણે એકલા એકલા ન ખવાય, આ બધાને બોલાવવા પડે.
આ પાસે વાળા ઓલા અશોકભાઈ ને સચિનભાઈ છે ને કહી દઈએ,
આ બધા ફોલોવરને બોલાવવા પડે.
ફોલોવર તો આવી જાય ભજીયા ખાવા. ચણા લોટ ને મરચાં લેતા આવજો. ધાણા મેથી તો અહીંયા છે.
જો ભાઈ જામીન મળી ગયા મને, તમારે ભજીયા ખાવા હોય ને તો ધાણા મેથી અહીંયા છે, લોટ લેતા આવજો એમ કે.
આ ચોમાસાની ગોટી વાવી હતી, હવે આનું પૂરું થવા આવ્યું. જો અવડી અવડી ગોટી છે. હાલે ભરેલા રીંગણાનું શાક. આ બીટ વાવે, જેને લોહી ટકાવારી ઓછી હોય એ બીટ તોડવા આવી જાજો વાડીએ.
હવે વાં આગળ શું છે?
એક કોબીની લાઈન થઈ ગઈ.
આ મને એમ છે મારું છે ને ભાંગી નાખવાની છે યાર. મારા
આ ધાણા છે. ઓલા આગળ વાવ્યા હતા એમણે ઉઈ ગયા એટલે આગળ પાછો દે ને ધાણા.
આ તારા ધાણા છે ને ઓલા મારા સણ્યા છે હો. હા, એ મારા સણ્યા છે. તો આ બધા હવે સપોર્ટ કરશે એ કહી દે.
સપોર્ટ કરશે.
કરશે.
પાકું. આ અહીંયા અમે વાડી આવ્યા તો અહીંયા ધોરા ગોટાનું બી હતું, નાની રીંગણી. તે બે મેં આમ કસરી નાખ્યું હતું. પછી ચોમાસાનું ઉગી ગયો રોપ, તે હારા રીંગણા હવે આવે, આમાં આવે. મોટો થયો.
હા, તે મને રીંગણાને શાક જ ખવડાવે, બીજું કઈ નહીં. નીકળ્યા રીંગણા રીંગણા રીંગણા.
શિયાળામાં રીંગણા ખાઈ તો હારા.
રીંગણી તો સારી છે.
આ પેલો બ્લોગ છે અમારો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એમ કરશે.
હા, નાખો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હાલો તો બધાને ભાઈ જય માતાજી.
તમારો સપોર્ટ આમ નામ રહે તો હજી આગળ વિડીયો ઘણા આવશે.
એમ વારે વાત તો મારું ભાંગી નાખે.
હા, <laughs> નહીં ભાંગે.
હાલો ભાઈ બધાને જય માતાજી.